તો ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. અનરાધાર વરસાદને કારણે જે અમુક જિલ્લાઓના ડેમ છે તે ઓવરફ્લો થયા છે. અમુક ડેમ ઓવરફ્લો થતા ઘણા ખરા નીચાણવાળા વિસ્તારોમાં પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાત અત્યારે જો ડભોઈની કરીએ તો ડભોઈમાં દેવ ડેમમાંથી 60,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. દેવ અને ઠાઠર નદીના ધસી આવેલા પાણીના દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ પણ થયા છે. તો આ સાથે પાણી છોડતા વડોદરા ડભોઈ મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. તો પાણીના પ્રવાહમાં કેબિનો, લારીઓ તણાઈ દૂર દૂર ફંગોળાઈ છે. Live24 ન્યૂઝના સ્ક્રીન પર તમે દ્રશ્યો નિહાળી જ રહ્યા છો કે વરસાદ આવવાને કારણે, નદી નાળાઓ છલકાવાને કારણે હવે જે નાના માણસો છે તેમને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો આ સાથે જગતનો તાત પણ ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન જોવા મળ્યો. ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી ખેતીને પણ નુકસાન જઈ રહ્યું છે અને નુકસાનના કારણે જગતનો તાત એવો ખેડૂત હાલાકી ભોગવી રહ્યો છે.